મિત્રો, શું થશે જ્યારે સપનાની નગરી મુંબઈ પાણીમાં ડૂબશે? મુંબઈના ડૂબી જવાથી બીજા રાજ્યોને શું નુકસાન થશે? આખરે કયા કારણે થઈ રહ્યા છે મોસમમાં આવી રીતના બદલાવ અને કેવી રીતે મનુષ્યો આ આપદાઓથી બચી શકશે? શું એસી બનશે મુંબઈના પૂરનું કારણ? ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નો ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરીએ. મિત્રો, વીડિયો ખૂબ જ ખાસ છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, જેમ કે તમે બધા જાણતા જ હશો કે આજની તારીખમાં આખી દુનિયાભરમાં ખૂબ જ ભારેથી અતિ ભારે પાણી વરસી રહ્યો છે. એવામાં મિત્રો, ભારત દેશ તો શું, પણ દુનિયાનો કોઈ પણ દેશ આ આપદાથી બચી નથી શકી રહ્યો. બધી બાજુ ક્યાંક તો વગર મોસમે વરસાદ છે, તો ક્યાંક ક્યાંક મિત્રો રાત્રે પણ શરીર સળગાવી નાખે એવી ગરમ ગરમ હવા ચાલે છે, મતલબ કે લૂ લાગે છે. એવામાં આપણે ખૂબ જ સાફ સાફ જોઈ શકીએ છીએ કે આ બીજું કાંઈ નહીં પણ એ ખૂબ જ મોટા સંકટનો સંકેત છે, જેને નકારી નથી શકાતું. પણ જો આખી દુનિયા આ વસ્તુને આમને આમ નકારતી રહી તો મિત્રો, આ દુનિયાને ખતમ થવામાં વધારે સમય નહીં લાગે. ચાલો મિત્રો, શરૂઆતમાં આપણે વધારે દૂરની વાત નથી કરતા, પણ મિત્રો તમે હાલમાં જ થયેલી એક એવી ઘટનાને જોઈ લ્યો જેણે ના તો ખાલી એક રેતીના શહેરને પાણીથી નવડાવી નાખ્યું, પણ મિત્રો એની દુર્દશા પૂરી રીતે ચરમરાવીને રાખી દીધી છે. હા મિત્રો, તમે બિલકુલ બરોબર સમજ્યા છો, પણ જે નથી સમજ્યા એને અમે જણાવી દઈએ કે અમે વાત કરી રહ્યા છીએ હાલમાં જ દુબઈમાં પડેલી ભયંકર વરસાદની. હવે મારા હિસાબે તમને બધાને આ વિષયમાં જણાવવાની કોઈ જરૂર તો નથી, કારણ કે આ તો તમે બધા જાણતા જ હશો કે દુબઈ જેને ખૂબ જ ઊંચી ઊંચી બિલ્ડિંગોવાળો શહેર કહેવામાં આવે છે, પણ હમણાં જ કંઈક એવું થયું જેના લીધે પૂરેપૂરો દુબઈ એકદમ સન્ન થઈ ગયો. પંદર એપ્રિલનો એ દિવસ હતો જ્યાં સુકેલા રેગિસ્તાનથી જાણવામાં આવતો દેશ દુબઈ પૂરી રીતે પ્રાકૃતિક પાણીથી ધોવાઈ ગયો. અને ના તો ખાલી ધોવાઈ ગયો, પણ અહીંયાના રસ્તાઓ ઉપર એકદમ પૂર જેવી સ્થિતિ બની ગઈ. અને મિત્રો, આ તો થવાનું જ હતું, કારણ કે ત્યાંના લોકોને પોતાને પણ અનુમાન નહોતો કે એમના દેશ દુબઈમાં પણ ક્યારેક આટલી ખતરનાક વરસાદ પડી શકે છે. અને આ જ કારણ રહ્યું કે આ દેશે પોતાને ક્યારે પણ આવી રીતની આપદાઓ માટે તૈયાર ન કર્યો. પણ જ્યારે આપદા આવી તો અહીંયાના રસ્તાઓ ઉપર ગાડીઓ ચાલતી નહીં પણ તરતી નજર આવી. કહેવામાં આવી રહ્યું હતું કે આ જે વરસાદ હતી એ કોઈ નેચરલ કે પ્રાકૃતિક વરસાદ નહોતી, પણ આ એક આર્ટિફિશિયલ વરસાદ હતી. અને આર્ટિફિશિયલ વરસાદ મતલબ કે મનુષ્યો દ્વારા કરવામાં આવેલી વરસાદ. હવે મિત્રો, આ તો લોકો કહી રહ્યા છે, હવે આની સચ્ચાઈ ચાલો અમે તમને જણાવીએ છીએ. મિત્રો, લોકોનું એમ કહેવું છે કે વાદળોમાં ગેસ છોડવાના લીધે દુબઈમાં આવી રીતની પરિસ્થિતિ ઊભી થઈ હતી. પણ મિત્રો, સચ્ચાઈ તો એ છે કે આ ક્લાઉડ સીડિંગ એક ખાલી અને ખાલી એક બહાનો છે, પણ અસલમાં આ પ્રકૃતિની માર જ છે. મતલબ કે મનુષ્ય જેટલી પ્રકૃતિ સાથે છેડછાડ કરશે એના માટે આવી રીતની સમસ્યાઓ એટલી જ વધારે વધતી જશે. આ સંકેત છે પ્રકૃતિ સાથે છેડછાડ કરવાનો. મિત્રો, જેમને ખબર નથી એમને જણાવી દઈએ કે જ્યારે દુબઈમાં આવી રીતની પરિસ્થિતિ બની હતી ત્યારે આનું નુકસાન ના તો ખાલી દુબઈને પણ એની આજુબાજુના દેશોને પણ થયો હતો. અને થોડાક સમય માટે તો ત્યાંથી જોડાયેલા બધા કામો પણ એકદમ ઠપ થઈ ગયા હતા.
હવે મિત્રો, આ તો થઈ દુબઈની વાત. હવે આપણે વાત કરી રહ્યા છીએ કે જો ભારતના મુંબઈમાં આવી રીતનું કોઈ પૂર આવે તો કેવી હાલત બનશે, આ પૂર કેવી રીતે આવી શકે છે, સૌથી પહેલા આ જાણીએ. સૌથી પહેલા તો તમને જણાવી દઈએ કે ભવિષ્ય મલિકામાં જણાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર અને પચાસ સુધી ભારતની આર્થિક રાજધાની કહેવાતી મુંબઈ પૂરી રીતે પાણીની ચપેટમાં આવી જશે, જેનો સૌથી મોટો કારણ હશે ગ્લોબલ વોર્મિંગ, જેના લીધે પ્રાકૃતિક સમસ્યાઓ સૌથી વધારે વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મુંબઈમાં પૂર આવવાનો સૌથી મોટો કારણ એક એસી પણ હોઈ શકે છે. ન સમજ્યા ને? ચાલો તમને વિસ્તારપૂર્વક સમજાવીએ. મિત્રો, જો તમારા ઘરમાં એસી હશે તો તમે એક વસ્તુ તો નોટ કરી હશે કે ભલે એસી તમારા રૂમની અંદર તો એકદમ ઠંડી હવા ફેંકે છે, પણ તમે શું ક્યારે ઉપર છત ઉપર લાગેલી એની મશીન ઉપર ધ્યાન આપ્યું છે? તો મિત્રો, કંઈક એવું છે કે જ્યારે એસીને ચલાવીએ છીએ તો એ રૂમને ઠંડો કરવાની સાથે સાથે વાતાવરણને એટલો ગરમ કરે છે, જેના લીધે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા વધી જાય છે. તમને જાણીને હેરાની થશે કે થોડાક સમય પહેલા જ મુંબઈ સ્થિત અરે જંગલમાં, જેને મુંબઈનો ફેફડો પણ કહેવામાં આવે છે, એમાંથી સરકારે લગભગ પચીસોની આસપાસ ઝાડવાઓને કાપી નાખ્યો. તો તમે જણાવો મિત્રો કે આ બધી પ્રાકૃતિક આપદાઓની પાછળ મનુષ્યોનો હાથ નથી તો કોનો હાથ છે? અને જેવી રીતે ગ્લોબલ વોર્મિંગ વધી રહી છે એના હિસાબે એ સમય દૂર નથી જ્યારે મુંબઈની સાથે સાથે આપણો આખો ભારત દેશ અને આખી દુનિયા કોઈ મોટા પૂરની ચપેટમાં આવી જશે. જેમ કે તમે બધા જાણતા હશો કે ગ્લોબલ વોર્મિંગનો મતલબ હોય છે ગરમીનું વધવું, અને જ્યારે ગરમી વધે છે તો જે બરફ છે એ ઓગળે છે. તમે એ પણ જાણતા હશો કે મુંબઈનો વધારે પૂરતો હિસ્સો પૂરી રીતે પાણીથી ઘેરાયેલો છે. તો એવામાં ગરમી વધવાના કારણે ગ્લેશિયર ઓગળશે, જેનાથી થશે એવું કે ગ્લેશિયર ઓગળવા પછી પાણીમાં બદલી જશે અને પાણીમાં બદલ્યા પછી ડાયરેક્ટ સમુદ્રમાં આવશે, જેના ચાલતા મુંબઈ અને એના આસપાસના જે સમુદ્ર છે એમાં પાણીનો સ્તર વધી જશે અને ધીરે ધીરે આ જે પાણી છે એ મિત્રો મુંબઈને ઢાંકી લેશે. ગ્લોબલ વોર્મિંગ જો આવી રીતે જ વધતી ગઈ તો વર્ષ બે હજાર પચાસ સુધી પૂરેપૂરી મુંબઈ નગરી પૂરી રીતે પાણીમાં ડૂબી શકે છે. અને મુંબઈના પૂરની અંદર ડૂબવાથી મિત્રો ભારતના બીજા પણ ઘણા રાજ્યોને અસર મોટા પાયે થશે. હવે ઘણા લોકો વિચારી રહ્યા હશે કે આવું કેવી રીતે થઈ શકે છે. તો મિત્રો, જેમ કે તમે બધા જાણો જ છો કે મુંબઈ ભારતનો એક એવો શહેર છે જેને ભારતના સૌથી વધારે ડેવલપ શહેરોમાંથી એક માનવામાં આવે છે, અને આનું કારણ છે ત્યાં રહેલી મોટી મોટી કંપનીઓ અને ત્યાં રહેવાવાળા મોટા મોટા ઘરોના લોકો. અને એટલું જ નહીં, બોલિવૂડમાં જેટલા પણ સ્ટાર્સ છે એમાંથી પણ વધારે પૂરતા સ્ટાર્સના ઘર મુંબઈમાં જ સ્થિત છે. આમ તો મિત્રો, આ બધાના સિવાય અહીંયા ફરવાની પણ ઘણી બધી વસ્તુઓ છે, ઘણા બધા એવા જગ્યાઓ છે જે ફરવા લાયક છે, અને આટલું મિત્રો ઘણું છે કોઈ પણ ટુરિસ્ટને મુંબઈ બાજુ આકર્ષિત કરવા માટે. અને આ જ કારણ છે કે મુંબઈમાં ફરવા આવવાવાળા લોકોની લોકોના કારણે આપણા ભારત દેશને ઘણો બધો પ્રોફિટ પણ મળે છે. એવામાં તમે સમજી શકો છો કે જો મુંબઈ પૂરમાં ડૂબી જાય છે તો આખે આખા ભારત દેશને કેટલો વધારે નુકસાન થઈ શકે છે. અને મિત્રો, આ તો તમે ખૂબ જ નાની વસ્તુ સમજી રહ્યા છો, કારણ કે જેવો અમે તમને જણાવ્યું કે અહીંયા ઘણી મોટી મોટી કંપનીઓ રહેલી છે અને આ કંપનીઓમાં પણ ભારતને ખૂબ જ મોટો ફાયદો મળે છે. એવામાં જો મુંબઈમાં પૂર આવે છે તો ભારત દેશ આ ફાયદાથી પણ હાથ ધોઈ લેશે. આના સિવાય મિત્રો, દુનિયાની સૌથી મોટી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ગણવામાં આવતી બોલિવૂડ ઇન્ડસ્ટ્રી પણ મુંબઈમાં જ છે અને આનાથી પણ ભારતને ખૂબ જ મોટો પ્રોફિટ થાય છે. એવામાં જો અહીંયા પૂર આવે છે તો આમાં પણ ભારતને ખૂબ જ મોટો નુકસાન પહોંચી શકે છે. આના સિવાય મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે મુંબઈનો સૌથી વધારે એરિયો સમુદ્રના કિનારે સ્થિત છે. મતલબ કે મુંબઈનો ઘણો બધો એરિયો સમુદ્રથી ઘેરાયેલો છે અને ભારતને જો કોઈ બીજા દેશને સમુદ્રી રસ્તાથી સામાન એક્સપોર્ટ કરવો હોય અથવા તો અથવા તો સામાન મંગાવવો હોય તો આ કામ પણ આપણા ભારત દેશમાં ખૂબ જ મોટા પાયે મુંબઈથી થાય છે. એવામાં જો અહીંયા પૂર આવી ગયો તો સમજી જ શકો છો કે આનાથી ન તો ખાલી ભારત દેશને નુકસાન થશે, પણ જે પણ દેશ કે શહેર ત્યાં ડીલ કરે છે એને પણ ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં જેમ કે તમે જોયું કે કેવી રીતે એક શહેરના પૂરની અંદર ડૂબી જવાના કારણે આખા ભારત દેશ ઉપર ખૂબ જ મોટો અસર પડી શકે છે. ના તો ખાલી શહેરને પણ એના આસપાસના શહેરોને પણ ખૂબ જ મોટા પાયે અસર પડી શકે છે. આના સિવાય દુનિયાના બીજા પણ ઘણા દેશોને નુકસાન ઉપાડવું પડી શકે છે. અને મિત્રો, આ અમે નહીં પણ ભવિષ્ય મલિકા કહે છે કે એક ને એક દિવસે તો આવું થવાનું જ છે, મુંબઈ પાણીમાં જરૂર ડૂબશે. હવે જોવાનું એ છે કે શું અસલમાં, શું હકીકતમાં આ બધું થાય છે કે નહીં. આ વિષયમાં તમારા શું વિચાર છે મિત્રો, અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. અને જો આ વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.